શિવરાજરામ મહારાજ આયા છે અને કેશુભાઈ વાંગધ્રાથી આયા છે અને લીંબોડાથી બેસરભાઈ આયા છે અને નામી અનામી સંતો ઘણા આયા છે. બધાને મારા જય ગુરુ મહારાજ. હવે ગુરુ મહારાજ એવું કહે છે, એમને વાત સાચી કરી છે કે જે ગુરુના શરણે જાય તો માણસ કોને કહેવાય? તે સદગુરુ શરણે જાય છે માણસ કોને કહેવાય એ નક્કી થતું નથી. આ માણસની આકૃતિ હોય પણ હકીકત માણસ કોને કહેવાય તે નક્કી થતું નથી. તો ગુરુના શરણે ગયા પછી ગુરુ મહારાજ આપણને ઉપદેશમાં નક્કી કરાવે છે કે ચોરી કરે એને ચોર કહેવાય, એને માણા ન કહેવાય, જુગાર રમે એને જુગારી કહેવાય, એને માણા ન કહેવાય. અને પરસ્ત્રી સાથે ખોટા ગમન કરે એને લૂચો કહેવાય, પણ એને માણા કહેવાય નહીં.
નહીં.
એટલે કીધું ચોરી, દારી, જુગાર, દારૂ અને માંસ, આ પાંચ નિયમનું પાલન કરે ને એને માણસ કહેવાય. જ્યાં સુધી એનું પાલન ન કરે ત્યાં સુધી માણસ છે તો છે ભીનો નથી.
હા.
અને બહેનો માટે પોતાનો પતિ જ પરમેશ્વર છે, એનો ભગવાન બીજો સાહેબ છે નહીં.
નહીં.
એટલે બહેનો માટે પોતાનો પતિ જ એનો પરમેશ્વર છે. મોટા એટલે માવતર, નાના એટલે ભાઈ, અને એથી નાના હોય એ દીકરા સમાન છે. એવું જો વર્તમાન કરે તો એ જ સતી છે, બીજી નથી. અને ભાઈઓ માટે પોતાની સ્ત્રી સિવાય બીજી બધી આ જગતમાં મોટી એટલે માં, નાની એટલી બહેન, એથી નાની હોય દીકરી, આવું વર્તમાન કરે તો એ પોતે જ ભગવાન છે.
અરે
એ જ ભગવાનનું બિરદ જ એને મળે છે. એટલે કીધું છે કે સતી પુરુષ વિના ધામો ની રામ સતી વિનાનો ધર્મ ની આલા આત્માને ઓળખી પછી દેહ ભાવ પછી મટાડો. તો સંતો બોલાશે આવું. એટલે નિરંત મહારાજ કહે છે કે આ વસ્તુનો દાણ્યું હોય ને તો ગુરુ વિના જ્ઞાન નહીં ઉપજે, ગુરુ વિના મટે નહીં ભેદ, ગુરુ વિના કોઈ સંશય નહીં મટે. ભલે વાંચે ચાર વેદ, આપણને કદાચ વાંચતા આવડતું હોય, પણ જ્યાં સુધી ગુરુના શરણે થયા વગર આ નક્કી થતું નથી, સમજાતું નથી.
ભલે.
તો કે ગુરુ કેવા હોય તો આપણને આ વસ્તુ સમજાવે. સંતો કહે છે કે એની નિશાની શું હોય કે ગુરુ યાસા કીજે જાસા પૂનમ કા સંત ભેદ કરે તપે દે દે આપના રંગ. પોતાનો રંગ સડાય દે, પોતા જેવા બનાવે દે, એમાં જરાય ફેર ન રહેવા દે, ત્યારે ગુરુ કહેવાય. એટલે કીધું છે કે ગુરુ મારા ગારોડે મોન પર કરી મેર મોરો બતાવ્યો મરમનો, પછી ઉતરી જા સબ, પછી એને ઝેર સડતા નથી. અને સડતો હોય તો મોરો એને કીધો નથી, એ નક્કી છે.
નથી. વાહ ભાઈ વાહ.
એવું સંતોનું કહેવું છે. એટલે નિરાત મહારાજે કીધું છે કે અધીર કલામાં એક વખત આસન કરી રામ નામની લે લાવી, અન્ય દશાને તું અળગી કરી દે.
વાહ.
આ તને બધી દશાએ વળગી છે, દેહ એવું છે, મન એવું છે, આ બધી તને દશાએ વળગી છે. એટલે કીધું અન્ય દશાને તું અળગી કરી દે, ભૂલગાતો ભાઈ. ભણો ઘણો પણ ભેદ જાણ્યો નથી, તો ભણો ઘણો પણ ભેદ જાણ્યો નહીં, કરણી ઘણી કમાયો, બધી ઓળખે, બધી વાત સાચી છે, મોટો માણસ એવું બધા કહે.
અરે
એટલે કીધું ભણો ઘણો પણ ભેદ નો જાણ્યો, કરણી ઘણી કમાયો, પણ બીજમાન વરખ સમા તું જ છો, એમાં તારે શિવ બીજો નથી, એ ત્યાં પૂરણ પાયો નથી, ત્યાં નક્કી ન કર્યું.
અરે
સદગુરુ મહારાજ એમ કહે છે કે એ તો નક્કી થઈ જાય તો સારું. એટલે કૃષ્ણ ભગવાને કીધું કે આણોથી મેરો હોય તો હું તો ભરપૂર ભરેલો છું અને હું સૌ એમ જ તું છો, બીજો કઈ ફેર નથી.
અરે
એટલે એથી આગળ કીધું કે હસ બન્યો પણ ન મળે પાસે નીર ખીરનો નિવેડો, ગુણ વિનાનો ઘેલો કહેવી પેલા ડાપણને દૂર ખસેડો.
વાહ.
કે મને કઈક આવડે છે, હું કઈક જ્ઞાની છું, હું અનુભવી છું, આ બધું ડાપણ છે. સંતો મહાપુરુષો એમ કહે છે કે એને તમારે ભૂલવું પડશે અને ગુરુના શરણે જા પછી નવો એકડો ચાલુ થાય છે.
અરે
અને એને તમે આમ આમ તૈયારી કરો કે ગુરુ મહારાજે જે કીધું છે ત્યાં હવે મારે ઉભો રહેવાનું, ઓલું બધું ભૂલવું પડશે. સલેટ સોચી જ ન હોય તો પછી એમાં કેમ શબ્દને આમ આપણે આમ નક્કી કરવો? એટલે સલેટ પેલા બાપા સોચી કરે, ગુરુ મહારાજ તો સોચી કરી લાખે છે. એટલે સોખી કરે પછી તેનો ઉપદેશ કહેતો તાનતો નથી, સોખી કરવા માંડે તાર કે તાનતો નથી, માનતો નથી, દાનતો નથી, નાતી લોકો નથી, તો નાત નથી, જાત નથી, સ્ત્રી નથી, પુરુષ નથી, આવતો નથી, જાતો નથી, જન્મતો નથી, મરતો નથી.
વાહ.
હવે છે ને સંતનો સંગ તને હવે કરાવો છે. એટલે ગુરુ મહારાજ નાથી જ નક્કી કરાવે છે. એટલે નાથી પેલું પગથિયું ત્યાં સુધી સલેટ વસંત બધી ભરેલી હોય તો સલેટ ક્યારે સોખી થાય? તન મન ધન ને શીશ અર્પણ થઈ જાય તો સલેટ સોખી થઈ જાય, પછી હતું એવી થઈ જાય એમ હોય એવી. એટલે એથી આગળ કીધું છે કે અધીર કલામે આસન કરીને રામ નામની લે લાવી, અન્ય દશાને અળગી કરી તો ભૂલકા ભય. પછી કે ભણો ઘણો પણ ભેદ નો જાણે, કરણે ઘણે કમાવે, બીજ વૃક્ષની પહેરે સર્વે તો તે પૂરણ નથી પાયો. પછી એથી આગળ કીધું કે સ્થૂળ સૂક્ષ્મને કારણ કહીએ, સ્થૂળ સૂક્ષ્મના કારણ કહીએ, મહાકારણને નિયમનો મહાકારણથી જે અળગું કહેવાય તે પદને પૂરણ પરખો, તે પદને પૂરણ પરખો, નક્કી કરો, ઓળખો.
અરે અરે વાહ.
એટલે એ પદને સંતો એ કીધું છે કે એને તમે નક્કી કરો.
એટલે સવારમાં બાપાએ કીધું, એટલે જ કીધું કે પરખીલો પુરુષને નક્કી કરો નામ, નક્કી કરો નામ, તેમાં સબરો સદગુરુ શ્યામ. નાદ બોધ લઈને બાવે નગતા બનાવી પછી ભીતરમાં બોલે મારો સદગુરુ શ્યામ.
વાહ.
પરખીલો પુરુષને નક્કી કરો નામ. આ નામની વાતો કરે છે તો કે નામ ક્યાં રહેતું? કે નામ નેણુમાં રમે જાણે સત એટલે જેને પૂરા ગુરુ ભેટા હોય એને માલમ હોય, બધાને ખબર નથી કે આ નામ ક્યાં રમતું છે.
અરે અરે અરે
તો નામ નગર નવખંડમાં નિરાય તો નિર્ગુણ દેશ છે, અમર ફળ ત્યાં નીપજે છે, વર્ષે મેઘ અમે. એટલે નિરાયત મહારાજ અહીં ત્યાં આગળ કીધું
અરે
કે ભણા ગણામાં એ નો આવે હો ભાઈ, ભણા ગણામાં એ નો આવે, આ નામ વસ્તુ આવી ગઈ.
વાહ વાહ
નિરાયત નામ ગુરુ તરે તારે અને સદોદિત ને સેવો અખંડ છે, અવિનાશી છે, એનો કોઈ નાશ થતો નથી.
વાહ
એનું સેવન કરો, એનું ભજન કરો, એની માથે વિશ્વાસ રાખો. હું તું એવું બધું મટી જાય છે. એટલે ગંગા સતી કહ્યું છે, હું ને મારું એ તો મનનું કારણ છે. અને જયારે હું ને મારું મટી જાય ને તારે જ કીધું સંતોએ કે ભાઈ આ માયા માયા કે કોને કહેવાય? રામચંદ્રજી ભગવાનને લક્ષ્મણે એવો પ્રશ્ન પૂછ્યો હતો કે પ્રભુ તમને હું વિનંતી કરીને એવું પૂછું છું કે હવે આ માયા માયા બધા કહેશે તો માયા કોને કહે મને સમજાતું નથી પ્રભુ, મને સમજાવો. રામ ભગવાન કે લક્ષ્મણ તમને એ ખબર નથી? તો કે પ્રભુ એ મને જાણવું નથી. તો કે મારો અને તારો એ જ માયા છે.
વાહ.
જો હે લક્ષ્મણ મારું તારું મટે જાય તો બાપ માયા મૂળમાં નથી. મારું તારું એ જ માયા. એટલે ગંગા સતી માયા એવું કીધું છે કે હું ને મારું મનનું કારણ છે. એમને મનનું કારણ કીધું ને આમને કીધું છે કે આ મારું તારું મટી જાય ને એ જ માયા છે. મારું તારું જ્યાં હશે ત્યાં સુધી માયા રહેશે જ તે. તો આપણા સંતો એમ કે હજાર અમર વસ્તુને ઓળખો, આ દ્રશ્ય દેખાય બધી માયા છે અને આને નિરેખ્યો એનો નાશ છે.
અરે
એટલે સંતો બોલ્યા છે કે એટલે લક્ષ્મણજી રાજી રાજી થઈ જાય. મારા મોટા ભાઈએ મને કેવું કે સમજાયું અને કે લાય હજી એક પ્રશ્ન હારે હારે પૂછી લો. હા મોટા ભાઈ કે એક પ્રશ્ન હજે પૂછું.
હાલો. અરે
અરે પૂછો કે લક્ષ્મણ તમે તો આજ રાજી થઈ જાવ એવું કરું છું. લક્ષ્મણજી કે હું તમને વિનંતી કરું છું મોટા ભાઈ, આ જગતમાં ભગત ભગત બધા કરે છે કે ભાઈ આ ભગત છે, આ ભગત છે, પણ ભગત હોય એની નિશાની શું હોય એ મને સમજાવો પ્રભુ, એ મને સમજાતું નથી. વખાણ કરવા હાટું તો ગામના વખાણ કે આ ભગત છે, ભારે ભગત છે, પણ હકીકત ભગત હોય એની નિશાની શું હોય?
અરે
તો કે સાંભળો લક્ષ્મણ, હું તમને વાત કરું. કાળ, ક્રોધ, લોભ, મોહ, અહંકાર ને ઈર્ષા પ્રગટ થાય ત્યાં સુધી ભગત છે જ નહીં કહેવાય ખરું.
અરે
એના રાજી રાખે બધા, પણ હોય બનો હોય બનો હોય તો આ વસ્તુ પ્રગટ થાય જ ન પડે.
અને લક્ષ્મણજી રાજી રાજી થાય છે, ઠેકડા મારવા માંડી જાય, મારા પ્રભુએ મને કેવી વાત કરી. તો પ્રભુ કે હજે એક પ્રશ્ન પૂછું કે જીવ અને ઈશ્વરમાં કેટલો ફેર છે એ મને સમજાવો.
વાહ વાહ. અરે અરે.
અરે કે લક્ષ્મણ સાંભળો કે જો આ જગતમાં જીવનો પાર જ નથી, અઢળક જીવ છે, જીવ અનેક છે અને હું એક સૌ બીજો છે જ નહીં. એમ ભગવાન કે છે હું એક સૌ બે નથી. એમ આ જગતમાં ઈશ્વર એક છે, બે નથી, ધરતી એક છે, બે નથી, તમે એક જ છો, બીજો છે નહીં.
જય હો.
બોલો સદગુરુ મહારાજ.
વાહ.